હારે શું કહે છે કે મન વિંધાઈ ગયું છે, મને વાલો વિસાર્યો પછી કોઈ દી વિસરતો નથી. વાલો એટલે કોણ? ગમે એટલી સંપત્તિ હોય, ગમે એટલું હોય, પણ પોતાનો જે જીવાત્મા, પોતાનું જે સત માલિક પ્રગટ થયું છે અને પોતાના જે સત ગુરુ છે ને, આ દેહના ગુરુ તો દુનિયામાં હવ કરે, પણ મનના ગુરુ વગર મુક્તિ મળતી નથી. આની હારે જેને સત હારે જેનું મન વિંધાઈ ગયું છે એ પછી કોઈ દી વિસરતા નથી, કોઈ દી ભૂલાતા નથી. વાલામ વાલી એ વસ્તુ છે, એથી વાલું એ કંઈ નથી. એટલે તેમાં એમ કહે છે નિરાત મહારાજ કે મન વિંધાઈ ગયું મારા વાલાજીની સાથ, હું મને વાલો વિસાર્યો, ભૂલવો હોય ને તો ભૂલાતો નથી. આઠે પોર ઓળંભા મારા ઉરની અંદર, દિવસના ચાર પોર ને રાતના ચાર પોર, આઠે પોર ઓળંભા મારા ઉરની અંદર. બીજી વાલી હવે કોઈ દી મને વાત લાગતી જ નથી. જેમ રતન જડ્યું હોય રંકને, આપણે ભિખારી હોય ને કંઈક એવું રતન જડી ગયું હોય લાખો રૂપિયાનું, એમ આપણને આવી વસ્તુ મળી જશે. જેમ રતન જડ્યું હોય રાંકને, એમ સત્ય મને સાક્ષાત થઈ ગયું. જે આપણે મેળવવાનું હતું ને, આ બધું આપણને મળી ગયું છે. જેના કાજે દંભે છે અતિ દેહને, કોઈ તીર્થ કરવા જાય છે, કોઈ ભૂખ્યા રહેશે, કોઈ વાર તહેવાર રહેશે, કોઈ અપ્પા કરે છે, કોઈ હાલીને જાય છે, કોઈ ધૂણા ધખાવીને આ દેહને જેટલા દંડ દેશે, શા હાટું? કે ભગવાન મેળવવા હાટું. પણ આપણને આપણા સદગુરુએ એક સહેજ વારમાં જે સાચી વસ્તુ છે ને એનું પારખ કરાવી દીધું અને વાલો જે હતો ને એ આપણને દેખાડી દીધો છે. એટલે અમે કોઈ દી મારું મન છે ને વિસરતું નથી. વારે વારે જાવું ગુરુના વારણે, જેને નિરખાયા આવા નવતમ નાથ. આ ગુરુના વારણે વારે વારે હું જાઉં છું, પણ આ મારા ગુરુ મહારાજે મને આવા નવતમ એટલે ભગવાનને ઓળખાયા છે. તેના તોલે નો આવે ત્રણે લોકમાં, એટલે જે પોતાનો સદગુરુ છે ને એના તોલ કોઈ જગતની અંદર બીજું આવે એવું નથી. અને આપણા માટે આપણું જે સત છે એ જ આપણા ગુરુ છે, એ જ આપણા ભગવાન છે. એના તોલે કોઈ આવી શકે એવું નથી. તેના તોલે નો આવે ત્રણે લોકમાં. જેની વિશ્વ અને વચિત્ર જે સદગુરુની વાત છે ને એ વાતની તોલે કોઈ આવે એવું નથી. કે છે મારા મનમાં હતું તે મારો થઈ ગયો હવે, અને સગપણ મારું પૂર્વનું સાક્ષાત્કાર થઈ ગયું. ધન્ય ધન્ય છે દયા ગુરુદેવની, જેને નિરખાયું નિરાત નામ અજાત. એને કોઈ જાત કે વરણ કે એવું કશું નથી, અજાત વસ્તુ છે. આ મારા સદગુરુ મહારાજે મને ઓળખાઈ દીધું. સદગુરુ મહારાજની.